બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મપુરાણના અત્યાર સુધીમાં આપણે સત્તર ભાગ સાંભળ્યા છે. આજે આપણે અઢારમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મુનિઓએ કહ્યું, એ સુરશ્રેષ્ઠ, તમે ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા ભગવાન ભાસ્કરના ઉત્તમ ક્ષેત્રનું જે વર્ણન કર્યું છે તે અમે સૌએ સાંભળ્યું. હવે એ જણાવો કે એમની ભક્તિ કઈ રીતે કરવામાં આવે છે અને તેઓ કઈ રીતે પ્રસન્ન થાય છે? બ્રહ્માજી કહે છે, મન દ્વારા ઈષ્ટદેવ પ્રત્યે જે ભાવના હોય છે તેને જ ભક્તિ અને શ્રદ્ધા કહે છે. જે ઈષ્ટદેવની કથા સાંભળે છે, તેમના ભક્તની પૂજા કરે છે તથા અગ્નિની ઉપાસનામાં સંલગ્ન રહે છે તે સનાતન ભક્ત છે. જે ઈષ્ટદેવનું ચિંતન કરે છે, તેમનામાં જ મન પરોવે છે, તેમની જ પૂજામાં રત રહે છે તથા તેમના માટે જ કર્મ કરે છે તે વાસ્તવમાં સનાતન ભક્ત છે. જે ઈષ્ટદેવ માટે કરવામાં આવતા કર્મોનું અનુમોદન કરે છે, તેમના ભક્તોનો દોષ જોતા નથી, અન્ય દેવતાઓની નિંદા કરતો નથી, સૂર્યના વ્રત કરે છે તથા સતત ભગવાન ભાસ્કરનું સ્મરણ કરે છે તે વાસ્તવમાં સાચો ભક્ત છે. બુદ્ધિમાન વ્યક્તિએ સદા આવી જ ભક્તિ કરવી જોઈએ. ભક્તિ, સમાધિ, સ્તુતિ અને મનથી જે નિયમ લેવામાં આવે છે અને જે બ્રાહ્મણને દાન આપવામાં આવે છે તેને દેવતા, પિતર અને મનુષ્ય બધા ગ્રહણ કરે છે. પત્ર, પુષ્પ, ફળ અને જળ જે કંઈ પણ ભક્તિપૂર્વક અર્પણ કરવામાં આવે છે તેને દેવતા ગ્રહણ કરે છે, પરંતુ તે નાસ્તિકોએ આપેલી વસ્તુ સ્વીકારતા નથી. નિયમ અને આચારની સાથે ભાવશુદ્ધિ પણ હોવી જોઈએ. હૃદયના ભાવને શુદ્ધ રાખીને જે કંઈ કરવામાં આવે છે તે બધું સફળ થાય છે.
ભગવાન સૂર્યના સ્તવન, જપ, ઉપહાર, સમર્પણ, પૂજન, ઉપવાસ, વ્રત અને ભજન કરવાથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. જે મનુષ્ય ભૂમિ પર માથું ટેકવીને ભગવાન સૂર્યને નમસ્કાર કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક સૂર્યની પ્રદક્ષિણા કરે છે તેના દ્વારા સાતે દીપો સહિત સંપૂર્ણ પૃથ્વીની પરિક્રમા થઈ જાય છે. જે સૂર્યદેવને પોતાના હૃદયમાં ધારણ કરીને માત્ર આકાશની પ્રદક્ષિણા કરે છે તેના દ્વારા સંપૂર્ણ દેવતાઓની પરિક્રમા થઈ જાય છે. ષષ્ઠી કે સપ્તમીએ એકવાર ભોજન કરીને જે નિયમપૂર્વક વ્રતનું પાલન કરીને સૂર્યદેવનું ભક્તિપૂર્વક પૂજન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. ષષ્ઠી કે સપ્તમીએ દિવસ રાત ઉપવાસ કરીને જે ભગવાન ભાસ્કરનું પૂજન કરે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જ્યારે શુક્લ પક્ષની સપ્તમીએ રવિવાર હોય તો તેને વિજયા સપ્તમી કહે છે. તેમાં આપેલું દાન મહાન ફળ આપનારું થાય છે. વિજયા સપ્તમીએ કરેલું સ્નાન, દાન, તપ, હોમ અને ઉપવાસ બધું જ મોટા મોટા પાતકોને નાશ કરનારું છે. જે મનુષ્યો રવિવારના દિવસે શ્રાદ્ધ કરીને ભગવાન સૂર્યનું યજન કરે છે તેમને અભીષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. જેમના સઘળા ધાર્મિક કાર્યો સદા ભગવાન સૂર્યના નિમિત્તે થાય છે તેમના કુળમાં કોઈ દરિદ્ર અથવા રોગી થતો નથી. જે સફેદ, લાલ અથવા પીળી માટીથી ભગવાન સૂર્યના મંદિરમાં લીપણ કરે છે તેને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. જે નિરાહાર રહીને અનેક પ્રકારના સુગંધિત પુષ્પો દ્વારા સૂર્યનું પૂજન કરે છે તેને અભીષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. જે ઘી અથવા તલના તેલથી દીવો પ્રગટાવીને ભગવાન સૂર્યની પૂજા કરે છે તેની આંખોનું તેજ કદી ઓછું થતું નથી.
દીપદાન કરનાર વ્યક્તિ સદા જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત રહે છે. જે સદા દેવમંદિરો, ચાર રસ્તા અને માર્ગો પર દીપદાન કરે છે તે શરીર શરીરે સુંદર અને સૌભાગ્યશાળી થાય છે. દીવાની જ્યોત સદા ઉપર તરફ હોય છે, તેની કદી તેની ગતિ કદી નીચે તરફ હોતી નથી. એ જ પ્રમાણે દીપદાન કરનાર પુરુષ પણ દિવ્ય તેજથી પ્રકાશિત થાય છે, તે કદી તિર્યક યોનિમાં પડતો નથી. બળતા દીવાને કદી હલાવવો નહીં કે તેની ચોરી કરવી નહીં. દીપહર્તા મનુષ્ય તમોમય નરકમાં પડે છે. ઉદયકાળમાં દરરોજ સૂર્યને અર્ઘ્ય આપવાથી એક જ વર્ષમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. સૂર્યોદયથી લઈને અસ્તાચલ સુધી સૂર્ય તરફ મુખ રાખીને ઊભા રહીને કોઈ મંત્ર અથવા સ્તોત્રનો પાઠ કરવો એને આદિત્ય વ્રત કહે છે. તે વ્રત મોટા મોટા પાતકોને નાશ કરનારું છે. સૂર્યોદયના સમયે શ્રદ્ધાપૂર્વક અર્ઘ્ય આપીને યથાશક્તિ દાન કરવું જોઈએ. એનાથી સર્વ પાપોથી છુટકારો મળી જાય છે. અગ્નિ, જળ, આકાશ, પવિત્ર ભૂમિ, પ્રતિમા તથા પિંડી વેદીમાં યત્નપૂર્વક સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. ઉત્તરાયણ અથવા દક્ષિણાયનમાં સૂર્યદેવનું વિશેષ રૂપે પૂજન કરીને મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થાય છે. આ પ્રમાણે જે મનુષ્ય વેળા કવેળાએ પણ ભક્તિપૂર્વક સૂર્યદેવનું પૂજન કરે છે તે સૂર્યલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. જે મનુષ્ય તીર્થોમાં પવિત્ર થઈને ભગવાન સૂર્યને સ્નાન કરાવવા માટે એકાગ્રતાપૂર્વક જળ ભરીને લાવે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. છત્ર, ધજા, ચંદરવો, પતાકા અને ચામર વગેરે વસ્તુઓ સૂર્યદેવને શ્રદ્ધાપૂર્વક સમર્પિત કરીને મનુષ્ય અભીષ્ટ ગતિને પ્રાપ્ત થાય છે. મનુષ્ય જે જે પદાર્થો ભક્તિપૂર્વક ભગવાન સૂર્યદેવને અર્પણ કરે છે તેને તેઓ લાખ ગણું કરીને આપે છે.
ભગવાન સૂર્યની કૃપાથી માનસિક, વાચિક તથા શારીરિક સમસ્ત પાપો નષ્ટ થઈ જાય છે. સૂર્યદેવના એક દિવસના પૂજનથી પણ જે ફળ પ્રાપ્ત થાય છે તે શાસ્ત્રોક્ત દક્ષિણાવાળા સેંકડો યજ્ઞોથી પણ મળતું નથી. બ્રહ્મપુરાણનો અઢારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ઓગણીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.